વલસાડની અમિત હોસ્પિટલમાં ઉપલબ્ધ થશે વિશ્વની લેટેસ્ટ હાર્ટ સર્જરી, જાણવા માટે જુઓ વિડિયો. ગુજરાત અને ભારતની સુપ્રસિદ્ધ સિમ્સ હોસ્પિટલના હાર્ટ સર્જરી ડિપાર્ટમેન્ટનું વલસાડની અમિત હોસ્પિટલ સાથે જોડાણ થયું છે, જેને લીધે ગુજરાતના છેવાડાના માનવી સુધી હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ, આર્ટિફિશિયલ હાર્ટ જેવી ટેકનોલોજીઓ પહોંચાડવાનું કામ હવે વલસાડની અમિત હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવશે. અને તેમાં ગુજરાતના પ્રસિદ્ધ અને વલસાડમાં ભણેલા હાર્ટ સર્જન ડૉક્ટર ધવલ નાયકે પ્રયાસો હાથ ધર્યા છે. અને આ કાર્ય પાછળ તેમનો મુખ્ય હેતુ વલસાડ જિલ્લાની પ્રજાને અત્યાર સુધી મુંબઈ અથવા તો સુરત કે અમદાવાદ સુધીની દોડ લગાવવી પડતી હતી તેને નિવારવાનું છે. પરંતુ હવે વલસાડમાં જે વૈશ્વિક સ્તરની સુવિધાઓ અને આધુનિક ટેકનોલોજીથી સજ્જ ગુજરાત જ નહીં પણ ભારતની પ્રસિદ્ધ સિમ્સ હોસ્પિટલના હાર્ટ સર્જરી ડિપાર્ટમેન્ટની સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે. આ માટેનો શ્રેય અમદાવાદની સિમ્સ હોસ્પિટલ અને વલસાડની અમિત હોસ્પિટલને જાય છે, કારણ કે સિમ્સ હોસ્પિટલના હાર્ટ સર્જરી વિભાગ સાથે વલસાડની અમિત હોસ્પિટલ સાથે જોડાણ થયું છે. અમદાવાદ સ્થિત સિમ્સ હોસ્પિટલ ગુજરાતમાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરતી એકમાત્ર હોસ્પિટલ છે, જ્યાં હાર્ટ ટ્રાન્સપ્લાન્ટની સાથે artificial heart surgery, keyhole cardiac સર્જરીઓ થાય છે. ત્યારે હવે વલસાડની અમિત હોસ્પિટલ સાથે સિમ્સ હોસ્પિટલના હાર્ટ સર્જરી ડિપાર્ટમેન્ટનું જોડાણ થતાં વલસાડની જનતાને પણ સિમ્સ હોસ્પિટલના હાર્ટ સર્જરી વિભાગના નિપુણ અને નિષ્ણાત તબીબોની સેવા સાથે જ વૈશ્વિક સ્તરની સુવિધાઓનો લાભ મળી શકશે. વધુમાં અમિત હોસ્પિટલના સિનિયર ફિઝિશિયન ડોક્ટર સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે ભવિષ્યમાં દક્ષિણ ગુજરાતની જનતાને વલસાડમાં જ વૈશ્વિક સ્તરની અને સિમ્સ જેવું હાર્ટ સેન્ટર ઊભું થાય તેવું તેમનું લક્ષ્ય છે. અમિત હોસ્પિટલમાં કાર્ડિયોલોજિસ્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટર સુનિલ વર્માએ જણાવ્યું હતું કે સિમ્સ હોસ્પિટલ અને અમિત હોસ્પિટલના જોડાણ સાથે હવે વલસાડની જનતા માટે અનેક કાર્યક્રમો પણ અવિરત થતા રહેશે. ખાસ કરીને હોસ્પિટલ દ્વારા હાર્ટ સંબંધિત બીમારીઓની જાણકારી અને નિદાન માટેનું માર્ગદર્શન મળી રહે તે માટે સમયાંતરે શિબિરોનું આયોજન કરાશે. પ્રજામાં અંગદાન પ્રત્યે જાગૃતતા લાવવા માટેના કાર્યક્રમો સાથે વૈશ્વિક સ્તરે હાર્ટ સંબંધિત બીમારીઓ અને સારવારમાં વપરાતી જ આધુનિક ટેકનોલોજી વિશે વલસાડ જનતા પણ દક્ષિણ ગુજરાતના તબીબો માહિતગાર રહે તે માટેના સેમિનારોનું પણ આયોજન કરવામાં આવશે.
હું ડૉક્ટર ધવલ નાયક છું. ગુજરાત અને ભારતની પ્રસિદ્ધ cardiac surgery hospital SIMS hospital, જે અમદાવાદ ખાતે આવેલી છે, ત્યાં હાર્ટ સર્જન તરીકે કામ કરું છું. આપણા બધાને ખબર છે કે વિશ્વની અંદર મળતી કાર્ડિયાક સર્જરી અંગેની બધી જ ટેકનોલોજીઓ આ છેલ્લા 10 વર્ષના અમારા પ્રયત્નોથી ગુજરાતની અંદર મળવાની ચાલુ થઈ ગઈ છે, જેની અંદર હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ છે, આર્ટિફિશિયલ હાર્ટ છે, સર્જરી વગર વાલ્વ બદલવાની પ્રક્રિયાઓ છે. એ બધી જ વસ્તુઓ આજે અમદાવાદની અંદર પોસિબલ છે. અને મને હવે ગર્વ થાય છે કે આજે આ બધી જ ટેકનોલોજીઓ આપણે વલસાડ ખાતે અમિત હોસ્પિટલની સાથે એક ટાઈઅપ કરી અને વલસાડ અને સાઉથ ગુજરાતની દર્દીઓ, પેશન્ટોને એનો ડાયરેક્ટલી લાભ થાય તેને માટે આજે અમે સિમ્સ હોસ્પિટલનું કાર્ડિયક સર્જરી ડિપાર્ટમેન્ટ અને અમિત હોસ્પિટલની સાથે ટાઈઅપ કરવા જઈ રહ્યા છે.
मैं डॉक्टर सुनील वर्मा हूँ, यहाँ पर amit hospital Valsad में इंटरवेंशनल कार्डियोलॉजिस्ट। amit hospital में हम लोग एंजियोग्राफी, एंजियोप्लास्टी की सुविधा 24 घंटे के लिए प्रदान कर रहे हैं। जो हार्ट अटैक के मरीज़ हैं या फिर जिनको चलने में छाती में दर्द होता है और दिल की नसों में रुकावट होती है, उसके लिए एंजियोग्राफी, एंजियोप्लास्टी की सुविधा यहाँ पर 24 घंटे उपलब्ध है। इसके अलावा जो मरीज़ हार्ट फेलियर के होते हैं, जैसा कि आप जानते हैं कि हार्ट एक पंप होता है और अगर उसकी पंपिंग पावर कम हो जाए तो मरीज़ को हार्ट फेलियर में चला जाता है, उसकी सांस फूलने लगती है। तो उसके लिए एक स्पेशल तरीके का पेसमेकर आता है जो 3 लीड वाला होता है, वो भी हम यहाँ पर रूटीनली इम्प्लांट कर रहे हैं। अदर देन that एक AICD नाम का पेसमेकर आता है जो हार्ट फेलियर के मरीजों में अचानक से हार्ट गति रुक जाने पे काफ़ी सहयोग देता है, वो भी हम यहाँ पे रूटीनली प्रदान कर रहे हैं सेवाएं। एक हार्ट के वॉल्व, 4 वॉल्व होते हैं, उनमें सिकुड़न आ जाए तो भी हार्ट का सर्कुलेशन रुक जाता है, उसको बैलून द्वारा ओपन करने की सुविधा भी amit hospital में अवेलेबल है। ये सारी सुविधाएं हार्ट की जो इंटरवेंशनल कार्डियोलॉजी के अंदर आती है, जिसमें हार्ट को ओपन नहीं करना पड़ता है, एक हाथ या पैर की नस के द्वारा तार डाल के हम इन सभी चीज़ों का उपचार करते हैं। ये सभी ट्रीटमेंट इस वलसाड ज़िले में अवेलेबल है। अब इसके लिए मरीज़ को कहीं जाने की ज़रूरत नहीं है। amit hospital के डायरेक्टर मैडम डॉक्टर अदिति और फिजिशियन डॉक्टर संदीप के सहयोग से हम इस काम को आगे बढ़ा पा रहे हैं। गांव का मरीज माँ योजना के अंतर्गत, आयुष्मान भारत के अंतर्गत अगर उसको किसी भी प्रकार के इंटरवेंशनल कार्डियोलॉजी ट्रीटमेंट की ज़रूरत है तो हम उसे प्रदान कर पाने में सक्षम है। आज का दिन एक बहुत ही विशेष है क्योंकि आज हम सिम्स इंस्टीट्यूट अहमदाबाद से टाई अप करके इन मरीजों में अगर इंटरवेंशनल के अलावा कार्डियक सर्जरी की ज़रूरत है तो वो सुविधा भी प्रदान कर पाएंगे और एक नया अध्याय जोड़ पाएंगे। इन सभी के लिए मैं आप लोगों का काफ़ी आभारी हूँ जो आप लोगों ने हमें सपोर्ट किया और सहयोग प्रदान किया। हम आगे भी आप लोगों को विश्व स्तर की सुविधाएं प्रदान करते रहेंगे, ये हमारा वादा है। Thank you.
Doctor Sandeep Desai, Amit hospital.
Chairman medical committee. અને હું અમિત હોસ્પિટલ અમે ચાલુ કરી ત્યારથી અમારી આખી ટીમ અહીંયા જ છે. અમિત હોસ્પિટલની એક ખાસિયત છે કે કંઈ પણ નવું વસ્તુ, નવી સુવિધા લાવવાની અમારી પહેલાંથી જ એક ધ્યેય રહ્યો છે. અને અમે જ્યારે ચાલુ કરી ત્યારે એક જ એવી હોસ્પિટલ amit hospital હતી જેમાં એમઆરઆઈ અને સીટી સ્કેન બેઉ એક સાથે અમે એક જ હોસ્પિટલમાં, જેનાથી ઘણો બધો જે સ્ટ્રોકવાળા દર્દીઓ હોય તેને ફાયદો થયો. અને પછી અમે 2017માં, આ 2010માં ચાલુ કરેલું અને 2017માં એન્જિયોગ્રાફી યુનિટ ફૂલ ફ્લેજ ચાલુ કરી દીધી. અને હવે અમારા ત્યાં doctor Sunil Verma full time cardiologist છે, જે આ બધી જ સુવિધાઓ જો એમણે કીધી એ પૂરી પાડે છે. એટલે અત્યારે આ એરિયામાં સીટી સ્કેન, એમઆરઆઈ, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીવાળી સુવિધા ધરાવતી આ એક જ એવી હોસ્પિટલ છે વલસાડ ડિસ્ટ્રિક્ટમાં, જે અમે છાતી ઠોકીને કહી શકીએ છીએ. અને આ બધા માટે ઘણા દર્દીઓ લાભ લે છે અને હજુ વધારે લાભ લે તેના માટે અમે આ નવી સુવિધા જે સર્જરી સાથે જોડાવાના છે સિમ્સ હોસ્પિટલ, ડૉક્ટર ધવલ નાયક, જે આપણા જાણીતા લોકલ ગુજરાતના જ છે, બિલીમોરાના છે આમ વતની, અને અત્યારે અમદાવાદના એક લીડિંગ કાર્ડિયોથોરેસિક સર્જન છે, એ આપણને બધાને ખબર છે. અને તે હવે આપણે નવી સુવિધા એક આગળ પગલું ભર્યું છે.